નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જમ્મુ અને કાશ્મીરના રામબનમાં ગઈકાલે વાદળ ફાટવાની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. ખરાબ હવામાનના કારણે ગુજરાતથી ત્યાં ગયેલી પચાસ મુસાફરો ભરેલી બસ પણ ત્યાં ફસાઈ ગઈ છે. આ બસમાં ત્રીસ મુસાફરો ગાંધીનગર અને વીસ પાલનપુરના હતા. હાલ મુસાફરો શ્રીનગર પરત ફરી રહ્યા છે. આ ઘટનામાં ફસાયેલા એક ગુજરાતી મુસાફરે વીસ એપ્રિલની સાંજે છ કલાકને પાંત્રીસ મિનિટે એક વિડીયો વાયરલ કરી ગુજરાત સરકાર પાસે મદદની માંગ કરી હતી. પાલનપુરમાં આજે જીપીએસસીની ક્લાસ વન ટુની પરીક્ષા દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વિદ્યા મંદિર ખાતે યોજાયેલી પરીક્ષામાં વીસથી પચીસ જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની તક ગુમાવવી પડી છે. પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓ અગિયાર ને ચાલીસ મિનિટે પહોંચ્યા હતા, જ્યારે નિર્ધારિત સમય અગિયાર ને પાંત્રીસ કલાકનો હતો. માત્ર પાંચ મિનિટની મોડી હાજરીના કારણે તેમને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો નહીં. સાતલપુરના બામરોલી ગામમાં વેલ્ડિંગની દુકાનમાં આગ લાગતા સામાન સહિત મજૂરી કરી જમા કરેલા રોકડા એંસી હજાર રૂપિયા બળી જતા મજૂર યુવક દયનીય હાલતમાં મુકાયો હતો. સાતલપુરના બામરોલી ખાતે પરમાર વેરશીભાઈ રામાભાઈ હાઈવે ઉપર વેલ્ડિંગની દુકાન આવેલી છે. શનિવારે સાંજે ભારે પવનને કારણે દુકાન પર હેવી વીજ અથડાતા તેમાંથી તણખા ઉડી નીચે સૂકા કાંટાની વાડમાં પડતા આગ ભભૂકી ઉઠી હતી. આગની જ્વાળામાં બાજુમાં અડીને દુકાન આવેલી હોવાથી લપેટમાં આવતા આગ લાગી હતી. banaskantha જિલ્લામાં પોષણ પખવાડિયાની સાતમી ઉજવણી અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમો યોજાયા છે. palanpur એક ઘટક ખાતે સગર્ભા અને ધાત્રી માતાઓને ગર્ભાવસ્થા દરમિયાન અને બાળકના જન્મ પછીના પ્રથમ હજાર દિવસના મહત્વ વિશે માહિતી આપવામાં આવી છે. ગાયત્રી મંદિર પાલનપુરના સહયોગથી બસોથી વધુ સગર્ભા માતાઓ માટે ગર્ભ સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં ખેડૂતોએ અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સિંચાઈ માટે કેનાલમાં પાણી ન મળતા ખેડૂતોએ રાત્રે કેનાલમાં બેસીને સનેડા ગાયા હતા. ખેડૂતોએ કોરી કેનાલમાં બેસીને ગાયેલા સનેડામાં નેરમાં પાણી નથી આવતું જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. આ રીતે તેમણે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
પાટણમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની મહત્વપૂર્ણ કારોબારી બેઠક યોજાઈ. અઢાર એપ્રિલે યોજાયેલી આ બેઠકમાં મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભીખાભાઈ પટેલ સહિત ગુજરાતના અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બદલ હોદ્દેદારોનું અભિનંદન કરવામાં આવ્યું હતું. ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે પ્રાચાર્ય સંવાદ અભિયાન વિશે માહિતી આપી. ડોક્ટર રૂપેશભાઈ ભાટિયાએ મંડળ રચના અંગે માર્ગદર્શન આપ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ રહ્યું છે. આજે રવિવારે તાપમાનમાં વધુ એક ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમશઃ વધારો થશે. બપોરે બાર વાગ્યે તાપમાન આડત્રીસ ડિગ્રી રહેશે. બપોરે એક વાગ્યે ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચશે. ખાસ કરીને બપોરે બેથી ચાર વાગ્યા દરમિયાન તાપમાન એકતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. અંબાજી શક્તિપીઠના બ્રહ્મપુરીવાસમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. આ વિસ્તારમાં માત્ર ચાર દિવસે એકવાર પાણી આવે છે. આ સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓએ માટલા ફોડીને અને ખાલી વાસણો સાથે વિરોધ નોંધાવ્યો હતો. તેમણે ગ્રામ પંચાયત વિરુદ્ધ નારાબાજી કરી હતી. મહિલાઓએ ગંભીર આરોપ લગાવ્યો છે કે પૈસા આપવા પર પાણી મળે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
vav tharad નવા જિલ્લાની રચના બાદ રાહ ગામને તાલુકા મથક બનાવવાની વિચારણા ચાલી રહી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ રાહ ખાતે એક ખાનગી હોટેલના ઉદ્ઘાટન પ્રસંગે આ સંકેત આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તમારું સપનું આપણે સાકાર કરવું છે. આપણું સેન્ટર રાહ બની રહ્યું છે. રાહ ગામ મુખ્ય સેન્ટર તરીકે વિકસી રહ્યું છે. મુખ્ય મથક માટેની તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે. આ વિકાસથી આસપાસના વિસ્તારના લોકો પણ રાહ ખાતે ખરીદી માટે આવશે, જે સ્થાનિક અર્થતંત્રને વેગ આપશે.